Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 24 એપ્રિલ અને શનિવાર. કપાસની બજારની વાત કરીએ તો બજારમાં ટૂંકી વધઘટે ભાવમાં સ્થિરતા જોવા મળી હતી અને આવકો પણ હવે સ્થિર થઈ ગઈ છે. કપાસના વાવેતર આગામી મહિનાથી આગોતરા ચાલુ થઈ જશે, પરંતુ આ વર્ષે બહુ ઓછા થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. બિયારણની ડિમાન્ડ પણ બહુ ઓછી છે અને એક વરસાદ આવે પછી જ ખેડૂતો વાવેતર કરવાના મૂડમાં છે તેવું બિયારણની પૂછપરછની સ્થિતિ ઉપરથી લાગે છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 15 ગાડીની આવક હતી અને ભાવ 1450થી 1500 હતા, જ્યારે કાઠિયાવાડથી 25 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1540 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 15 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1370થી 1520 પ્રતિ 50 કિલોના હતા. રૂની બજારમાં સતત ચોથા દિવસે સુધારો હતો અને ભાવ 4-5 દિવસમાં ખાંડીએ 500થી ઉપર વધી ગયા છે. આગામી દિવસોમાં રૂની બજારમાં વેપાર કેવા થશે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કપાસિયા ખોળ અને ભાવમાં મોટી તેજી થઈ ગઈ છે. ગુજરાત શંકરુના ભાવ 29 એમએમ લેન્થના 3.8 માઇકની શરતેના ભાવ રૂપિયા 100 વધી 54,400થી 54,800 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ ખાંડીના 36,600થી 36,800 હતા. કપાસિયા ખોળના ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 22 વધ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1790, સુગર બારદાનના 1810 અને જોડ બારદાનના 1760 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1775 અને એવરેજ નાની મિલોના ભાવ 1650થી 1700 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 740થી 760 અને કડીમાં 730થી 770 હતા. સીસીઆઈએ શુક્રવારે સતત બીજે દિવસે રૂના ભાવ ખાંડીએ રૂપિયા 100 વધાર્યા હતા. સીસીઆઈએ શુક્રવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 100 વધારી 55,800 કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 55,900 અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ 56,300 કર્યા હતા. સીસીઆઈના રૂના ભાવ સતત બીજા દિવસે વધારતા રૂના વેચાણમાં મોટો વધારો થયો હતો. સીસીઆઈનું રૂ શુક્રવારે 1,20,300 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 52,600 ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ 67,700 ગાંસડી ખરીદી હતી. યુએસડીએ ચીનના રૂ માર્કેટ વિશે અલગ રિપોર્ટ આપી નવી સિઝનનું રૂનું ઉત્પાદન 5% ઘટવાનો અંદાજ મૂક્યો હતો. યુએસડીના રિપોર્ટ અનુસાર ચીનમાં આગામી ઓગસ્ટથી શરૂ થતી નવી સિઝનનું રૂનું ઉત્પાદન 5% ઘટી 373 લાખ ગાંસડી રહેવાનો અંદાજ મૂક્યો હતો. ચીનમાં ઝિનજિયાંગ સિવાયના તમામ પ્રદેશમાં કપાસનું વાવેતર અને રૂનું ઉત્પાદન ઘટવાનો અંદાજ છે.
ભારતે અમેરિકાથી આયાત થતી રૂ સહિતની એગ્રીકલ્ચર પ્રોડક્ટની આયાત ડ્યુટી ઘટાડવા સહમતિ આપી હોવાથી ટ્રમ્પની જાહેરાતથી ન્યૂયોર્ક રૂ વાયદા સતત 3 દિવસ વધ્યા હતા. જોકે મે વાયદો એક્સપાયર થતો હોય તેમાં ઘટાડો નોંધાયો હતો. આજે ન્યૂયોર્ક વાયદો જુલાઈ મહિનાનો 37 પોઈન્ટ ઘટીને 68.80 સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. હવે મે મહિનાનું કોઈ મહત્વ વાયદાનું રહ્યું નથી મિત્રો. ચીનના રૂ વાયદા શુક્રવારે મિશ્ર રહ્યા હતા. કોટન યાર્ન વાયદા સતત 2 દિવસ વધ્યા બાદ ઘટ્યા હતા. ચીનનો રૂ મે વાયદો 10 યુઆન ઘટી 12,745 યુઆન પર બંધ રહ્યો હતો. ઓલ ઇન્ડિયા આવકો 38,000 ગંઠડી આસપાસ રહેશે. દરેક દેશના રૂના ભાવ ભારતીય માપ 356 કિલોની ખાંડીમાં અને તેની વધઘટ. ચંકરસોના 54,800, ન્યૂયોર્ક જુલાઈ વાયદા પ્રમાણે 43,258, ચીનના મે વાયદા પ્રમાણે 53,106, પાકિસ્તાનના રૂના ભાવ 48,162, બ્રાઝિલના રૂના ભાવ 51,039, કોટલુક ઇન્ડેક્સના 53,701. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો.